ત્યારે આ મામલે શહેર ભાજપ પ્રમુખ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. શહેર ભાજપ દ્વારા વોર્ડ નંબર છ ના કોર્પોરેટર દેવુ જાદવ પાસેથી લીગલ કમિટીના ચેરમેન પદ પરથી રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. તો કોર્પોરેટર દેવુ જાદવના પતિ મનસુખ જાદવ સામે આવાસ તેમજ નોકરીમાં ભરતી મામલે કૌભાંડનો આક્ષેપ હતો, જેનો વિડીયો વાયરલ થયા બાદ શહેર ભાજપ પ્રમુખ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યાં સુધી તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી કોર્પોરેશનમાં વોર્ડ નંબર પાંચ અને છ ના કોર્પોરેટર વજી ગોલતર અને દેવુ જાદવ વિરુદ્ધ પ્રવેશ ન કરવા માટે આદેશ પણ આપવામાં આવ્યો છે.
છેલ્લા ત્રણ દિવસથી રાજકોટની અંદર કોર્પોરેશન દ્વારા ગોકુલનગરની અંદર જે આવાસ યોજનાનું લોકાર્પણ આનંદીબેન પટેલના હસ્તે થયું હતું, એમાં બાકી રહેલા એકસો ત્રાણું આવાસોનું જે ડ્રો કરવામાં આવ્યો એમાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સંદર્ભમાં Rajkot મહાનગરપાલિકાના કમિશનર દ્વારા અલ્પનાબેન મિત્રાના નેતૃત્વ નીચે એક કમિટીનું ગઠબંધન પણ કરવામાં આવ્યું છે. આ કમિટી દ્વારા સ્ક્રુટિની કરવામાં આવશે, વેરીફાઈ કરવામાં આવશે અને વેરીફાઈ કર્યા પછી આજે સાંજ સુધીમાં લગભગ રિપોર્ટ આવી જવાનો છે. પણ ત્યાં સુધી, જ્યાં સુધી તપાસ સમિતિનો રિપોર્ટ ન આવે ત્યાં સુધી અમારા વોર્ડ નંબર છના કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ જાદવ, જે કાયદો અને નિયમન સમિતિના અમારા ચેરમેન છે, એ મહાનગરપાલિકાના ચેરમેન પદેથી એમની પાસેથી રાજીનામું આજે લઈ લેવામાં આવ્યું છે.
આ ઘોર કળિયુગમાં જ્યારે લોકો